વાત કરીએ ખેડાની. ખેડાના ઠાસરા તાલુકામાં દીપડો દેખાતા લોકોની ચિંતામાં વધારો થયો છે. વન વિભાગને જાણ કરવામાં આવી છે. ઠાસરા તાલુકાના ઉધમતપુરા ગામે દીપડાએ હુમલો કર્યો છે. દીપડો દેખા દેતા લોકોમાં હડકંપ મચી ગયો હતો. દોડધામ મચતા દીપડાએ 3 લોકો પર હુમલો કર્યો હતો. વન વિભાગને જાણ થતા વન વિભાગ પણ દોડતું થઈ ગયું હતું. ઇજાગ્રસ્તોને 108 મારફતે સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા. ખેડાના ઠાસરા તાલુકાનો આ બનાવ છે. તાલુકાના ઉધમતપુરા ગામે દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો. અચાનક દીપડો સામે આવતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. લોકોને ભાગતા જોઈ દીપડો પણ ઉશ્કેરાયો હતો અને 3 લોકો પર હુમલો કર્યો હતા, જેના એક્સક્લુઝિવ દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર કે કેવી રીતે લોકોનું ટોળું એક જળાશય પાસે છે. તે સમયે દીપડાએ આવી અને અચાનક દીપડો દેખાતા લોકોમાં ભાગદોડ મચી અને ભાગદોડમાં દીપડાએ 3 વ્યક્તિઓ પર હુમલો કર્યો છે. દીપડાના હુમલા બાદ જે ઇજાગ્રસ્ત ત્રણેય વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ખેડામાં આ ઘટના બની છે. દીપડો દેખાતા ગામવાસીઓમાં ખૂબ જ હડકંપ મચી ગઈ હતી અને ભયનો માહોલ હતો. વારંવાર વન્ય પ્રાણીઓ શહેરી વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારમાં એટલે કે રહેણાંક વિસ્તારમાં આવી જતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વખત આ પ્રકારના બનાવ બની રહ્યા છે. વન્ય વિસ્તારની નજીક આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. સૌરાષ્ટ્રમાં પણ દીપડા અને સિંહના હુમલાઓ સામે આવ્યા છે. નાના બાળકોને પણ આ રીતે વન્ય પ્રાણી હુમલો કરી અને મૃત્યુ પણ પહોંચતા હોય છે. તેવા સમયે ગામમાં અચાનક દીપડો દેખાતા અને 3 વ્યક્તિ પર હુમલો કરતા ઠાસરા તાલુકાના ઉધમત ગામના રહેવાસીઓ હાલ ભયના ઓથાર હેઠળ છે. વન વિભાગને જાણ કરવામાં આવી છે કે આ હુમલાખોર દીપડાને પકડી લેવામાં આવે, પાંજરે પૂરવામાં આવે, એના માટે પણ વાત કરવામાં આવી છે. કેટલાક લોકો જળાશય પાસે હતા તેવા સમયે અચાનક દીપડાએ દોડીને તેના પર હુમલો કરી અને દીપડો નાસી છૂટ્યો હતો. ઇજાગ્રસ્ત 3 વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. અચાનક દીપડો દેખાતા લોકો ડરનો માહોલ જોવા મળી રહ્યો હતો અને પોતાનો જીવ બચાવવા કેનાલના પાણીમાં લોકોએ ભૂસકો માર્યો હતો. ખેડાના ઠાસરા તાલુકાની આ ઘટના છે. જળાશયમાં લોકો કૂદી પડ્યા હતા. દીપડાથી જીવ બચાવવા માટે ભયભીત થયેલા લોકો પોતાનો જીવ બચાવવા પાણીમાં કૂદ્યા હતા. 3 વ્યક્તિઓને તેમાં ઈજા પહોંચી છે. 3 લોકો પર હુમલો કરવામાં આવ્યો છે. આ દોડધામ સમયે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ પણ દોડતું થયું છે અને આ હુમલાખોર દીપડાને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. દીપડાને પાંજરે પૂરી અને તેને એનિમલ કેર સેન્ટર મોકલવામાં આવી શકે. ભયભીત નાગરિકોએ જીવ બચાવવા કેનાલમાં છલાંગ લગાવી હતી. કેટલાક લોકો કેનાલના કિનારા પર હતા તેવા સમયે અચાનક જાળીમાંથી દીપડાએ બહાર આવી અને ત્યાં રહેલા લોકો પર હુમલો કર્યો હતો, જેમાંથી 3 વ્યક્તિઓને ઈજા પહોંચી છે. 3 ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. અચાનક દીપડો દેખાતા વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. વન વિભાગની રેસ્ક્યુ ટીમ પણ કામે લાગી છે. રેસ્ક્યુ ટીમ પણ દોડતી થઈ ગઈ છે. મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે જે પ્રમાણે રહેણાંક વિસ્તારોમાં વન્ય પ્રાણીઓ આવી જતા લોકોમાં ભયનો માહોલ છે. વન્ય પ્રાણી ખોરાક અથવા પાણીની શોધમાં પણ બહાર આવી શકતા હોય છે. આવા સમયે ઢોર પશુઓ પર પણ હુમલાની અનેક ઘટનાઓ બનતી હોય છે.
સંવાદદાતા પ્રતિક ભટ્ટ ફોન લાઈન પર જોડાયા છે. પ્રતિક, ઠાસરામાં દીપડાએ દેખા દીધા છે, ક્યારનો આ બનાવ છે, શું બનાવ બન્યો હતો અને ત્યારબાદ વન વિભાગની શું કાર્યવાહી? હલો પ્રતિક, અવાજ આવે છે?
હલો.
હલો પ્રતિક, અવાજ આવી રહ્યો છે મારો? હલો હલો, અમારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ સુધી અવાજ નથી પહોંચી રહ્યો. ફરી એક વખત કોશિશ કરીશું એમની સાથે વાતચીત કરવાની, પરંતુ મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે દીપડો દેખાતા લોકોમાં જ રીતે હડકંપ મચી ગયો છે. સ્થાનિક લેવલે શું કાર્યવાહી કરવામાં આવી છે તે જાણીશું. વન વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે, કારણ કે વારંવાર રહેણાંક વિસ્તારમાં જે પ્રમાણે વન્ય પ્રાણીઓ ઘૂસી જતા હોય છે તેના કારણે આ પ્રકારના દ્રશ્યો સર્જાતા હોય છે. પ્રતિક ભટ્ટ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પ્રતિક, આપને અવાજ આવી રહ્યો છે? હલો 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 પ્રતિક, તમને અવાજ પહોંચી રહ્યો છે? જી, પ્રતિક સાથે સંપર્ક નથી થઈ શક્યો. આભાર માહિતી બદલ. તો મૂળ વાત અહીંયા એ છે કે જે પ્રમાણે વન વિભાગને જાણ કરતા વન વિભાગ પણ દોડતું થયું છે, પરંતુ જે વન્ય વિસ્તારની સરહદે આવેલા વિસ્તારો છે, ગામો છે, ત્યાં રહેતા લોકો છે તેમાં આ પ્રકારનો ડર રહેલો હોય છે, કારણ કે વારંવાર દીપડાઓના હુમલાથી અને વન્ય પ્રાણીઓના હુમલાથી તેમના માલઢોરને પણ નુકસાન થતું હોય છે અને સામાન્ય લોકોને પણ ઈજા પહોંચતી હોય છે. આવા સમયે વન વિભાગ તાકીદે કાર્યવાહી કરે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.